ચલો જમવા આવી જાઓ.
પાણીપુરી છે, રીંગણાનો ઓળો છે, શાક રોટલી છે,
જમવા બેઠા છીએ. પાણીપુરી,
આવડો દાળ પકવાન
દાળ છે, રીંગણાનો ઓળો,
રીંગણાનો.
જો પાણીપુરીની બહાટી અમારે છોટું બોલાવે છે. મારો વારો નહીં આવે પાણીપુરીનો, ક્યાં પૂરી થઈ જાય. મને શાક પણ મળી નથી, ડીશમાં કઈ જાજી વધી નથી.
વાટ કરીએ ને ભાત દો.
તો પાછી ચાખી લઉં પ્રસાદીની છે. એવી પાણીપુરી છે,
બહુ મસ્ત છે, મજા આવે છે. આમ પાણી નાખો.
હાલો તો મિત્રો, હું હવે જમી લઉં, નકર પછી આવડા પાણીપુરી તો ખૂટવાડી ગયા છે, તો બધું ઓળો ખાલી કરી દા, હું ભૂખો રહી જાય.